રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો મને ફોન હતો અને મેસેજ પણ હતો, બરાબર છે, કે હિતેશભાઈ હવે અમારે કપાસ મહિના દોઢ મહિનાના 2 મહિનાના થઈ ગયા છે અને હવે અશ્લેકા નક્ષત્ર આવવાનું છે, તો અશ્લેકા નક્ષત્રની માલિપા મસી આવશે, મોળો મસી, થ્રીપ્સ, તતડિયા, આ બધું એકાદ આવશે, તો હવે અમારે આના માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને કપાસ નાના નાના છે અને તમારી પાસે જે દવા જૂની પડી છે પોરની, મોનો પીડ્યો હોય, એસીફેટ પીડ્યું હોય, પ્રોફેનો પીડ્યો હોય, એકતારા પીડ્યું હોય, બરાબર છે, ઇમિડા પીડ્યું હોય, એસિટામિન પ્રાઇડ પીડ્યું હોય, તો તમે આમાંથી કોઈ પણ બે દવા સારી કોમ્બિનેશન કરી અને ઘાટી અને જાડી છાંટી દેજો, એટલે શરૂઆતના સ્પ્રેમાં તમારે અલગથી દવા લેવી ન પડે અને તમારી પાસે જે દવા પડી છે એનો તમને સદુપયોગ થઈ જાય, સારી રીતે દવા વપરાઈ જાય, બરાબર છે. ઘણી વખત જો ખેડૂત મિત્રો એવું વિચારતા હોય કે આપણે અત્યારમાં મોનો ને એસીફેટ નાખીએ, બરાબર, પછી આપણે બીજી દવા નાખશું અને એની પાસે પડ્યો ન હોય અને એક તારા અને પ્રાઇડ પડ્યું હોય તો આપણે એમ કહીએ કે ભારે દવા આવે ને પછી ઉપયોગ કરશું, એટલે એવું કાંઈ નથી. તમ તારે તમારી પાસે મોનો એસીફેટ ન પડ્યું હોય તો અલગથી લેવાની કઈ જરૂર છે જ નહીં. તમ તારે તમારી પાસે જે પડી છે, તમ તારે ઇમિના દવા પડી છે એ હાલે, પ્રાઇડ પડ્યું છે તો પ્રાઇડ ને ઇમિના બે ભેગું નાખી દો તોય હાલશે, પછી પ્રાઇડ ને એક તારા પડ્યું હોય બે ભેગું કરીને તમ તારે નાખી દો તો પણ તમ તારે હાલશે. ટૂંકમાં અલગથી લેવાની કોઈ જરૂરિયાત નથી. પછી જે ખેડૂત મિત્રોને કપાસ નાના નાના છે, કોઈ પણ પ્રકારની અત્યારે જીવાત નથી અને અમથો અમથો એને ખાલી સ્પ્રે કરવો હોય, આપણે કોળની દવા નાખવી જ છે હોય, જેથી કરીને કપાસની હાઈટ વધે, ઊંચાઈ વધે અને આ સતત વરસાદમાં વરસેલા વાતાવરણની માલિપા એને થોડા ખોરાક મળી રહે, પોષણ મળી રહે, તો એવા સમય અને સંજોગોની માલિપા જો કોઈક સામાન્ય જીવાત હોય અથવા તો ન હોય તો યુપીએલ ના લાન્સર ગોલ્ડનો તમતાર તમારે સ્પ્રે કરવો જોઈએ, કારણ કે એની અંદર ઇમિડા 1.8 આવે છે અને એસીફેટ પણ આવે છે, એટલે ટૂંકમાં એસીફેટ ને ઇમિડા બંને વસ્તુ આવે છે, એટલે કે સફેદ ને લીલી બંને વસ્તુ મરી જશે. જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન છે અને ડ્રીપ દ્વારા કપાસ એને મોટો કરી દીધો છે અથવા તો એને સાહ પાઈ દીધા છે, જેની પાસે પાણીની સગવડતા હતી સાહ પાઈ દીધા છે અને એને કપાસ અત્યારે દોઢ દોઢ બે બે મહિનાના થઈ ગયા છે, તો ખાસ ખેડૂત મિત્રો એમાં અત્યારે મસી આવવાનો ભયંકર પીડિયર શરૂ થઈ જશે, કારણ કે આમ તો ત્યાં એના જે મસીના લક્ષણો છે ને એ ધીમે ધીમે બહાર આવવા જ માંડ્યા છે. કારણ કે તમે ચોળી કરી હોય, ગુવાર કર્યો હોય, ભીંડો કર્યો હોય, રીંગણી કરી હોય, તો શાકભાજી વાળા ખેડૂત મિત્રોને ખ્યાલ આવી જાય કે હવે મસી આવવાની છે. અશ્લેકા નક્ષત્ર એટલે મોલો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગોવણ, પાન કતરી, કોકણ ને ચૂસાન, આ બધું એક હારે આવી જાય. શું કામ? કારણ કે એ કડવું નક્ષત્ર છે. અત્યાર સુધી વખ પેટ તમને કોઈ હારી જ વરહી છે અને કલ્યાણપુરમાં, પોરબંદરમાં, દ્વારકામાં તમને કોઈ ગાભા કાઢી નાખ્યા. ક્યાં શેઢો કોનો છે એ ખબર જ, શેઢા હાટું બાતા હતા, આ વરસાદે શેઢા જ કાઢી નાખ્યા પડશે કે ક્યાં શેઢો છે ને ક્યાં જમીન છે. આવો તમને કોઈ ધબડાટી બોલાવી દીધી વરસાદની, બરાબર છે.
તો હવે જે નક્ષત્ર આવશે એ અતિશય જીવાત વાળું નક્ષત્ર આવશે. ખાસ ખેડૂત મિત્રો, મારી તમને ભલામણ એવી છે કે તમે કોઈ પણ દવા છાંટો મોળો મશીનની, લીલી સાંસળીની, પણ એને વ્યવસ્થિત ધીમે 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 હાલીને દવા છાંટજો, ભલે કપાસ નાનો હોય, કારણ કે મશીનમાં તમારે 3 વખત દવા નાખવી એની કરતા 2 વખત દવા નાખવી અને હરખી અને વ્યવસ્થિત નાખવી. હું એમ નથી કહેતો કે તમે ભારે દવા નાખો, હલકી દવા નાખો, આ નાખો, તે નાખો. અરે ભારે હળવું કોઈ વસ્તુ હોતી જ નથી. જે આપણા પાકમાં જીવાત છે એ પાકની તમે દવા નાખો એટલે તમને એમાં રાહત 100% થઈ જાય. હવે મોલો મશીન ખાલી આવી હોય અને બીજી દવા ખેડૂત પાસે પડી હોય, માનો કે તમારી પાસે મોનો એસી પેટ તો પડ્યું જ છે, તો હવે મોલો મટી માટે શું કરવું પડે? મોલો મશીન માટે તો તમ તારે ઇમીડા આવે 17.8% કે 30%, તમ તારે એક પંપે 15 ml નાખો તો તમારું કામ થઈ જશે. ઈ નો લેવું હોય તો તમ તારે તમે એકતારા લ્યો, એકતારા તમ તારે લ્યો, સિજન્ટાનું લ્યો, ધાનુકાનું લ્યો, નાગાર્જુનનું લ્યો, ક્રિસ્ટલનું લ્યો, કોઈ પણ સારી કંપની તમ તારે લ્યો, બરાબર છે. એમાં તમારે પંપે 10 થી 15 ગ્રામ આપી દેવાનું એટલે ઓહો રેડી ગોઠવાઈ જાય. એમ છતાં પણ જો તમારી પાસે ખેડૂત મિત્રો દવા ન હોય અને દવા લેવાની જ હોય તમારે, તો ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે એક દવા અને તમામ પ્રકારની જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી હોય, લીલી સાસડી હોય, ભોલો મચ્છી હોય, તતડિયા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, પાનકતરી હોય, કુકર હોય, શું કરે ગમે હોય, બે વસ્તુ એની કીધે નહીં મરે. બે વસ્તુ એની કીધે નહીં મરે. એક મિલીબગ નહીં મરે. મિલીબગ આવતી હોય ને આપણે, બરાબર, શેઠેથી સૌથી પહેલા આક્રમણ કરે, સોટી જાય કપાને, પછી વધવા દે નહીં, ધોળા કરે, આપણે બધાને ખ્યાલ હશે. હવે ઈ મિલીબગ તમને કોઈ એનાથી મરે નહીં. અને ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા ફૂદા એની જે પેઢી આવે છે એ દવાથી મરે નહીં. હવે એને મારવા માટે ખેડૂત મિત્રો તમારા નજીકમાં તમ તારે બધી દવાઓ મળતી જ હોય, એમ છતાંય પ્રોફેનોફોસ આવે છે, ચાહે તમે સિજન્ટાનું લ્યો, સુમિટોમો કેમિકલનું લ્યો, નાગાર્જુનનું લ્યો, તમ તારે શ્રીરામનું લ્યો, કોઈ પણ સારી કંપનીના તમે પ્રોફેનો સાયપર લઈ પંપે 40 થી 50 ml લેખે નાખી અને વ્યવસ્થિત રીતે તમારે એને સ્પ્રે કરવાનો, એટલે મિલીબગના કોઈ સિસ્ટમમાં હોય તો એ પણ જતા રહે અને સાથે સાથે ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાને ફૂદા હોય તો એ પણ જતા રહે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કપાસ મોટો મોટો થઈ ગયો છે, 1.5 1.5 2-2 મહિનાનો અને ફૂલ આવવા મળ્યા છે, એવા ખેડૂત મિત્રો તો ખાસ ફરજિયાત મારી ભલામણ એવી છે કે તમે પ્રોફેનોફોસ સાથે નાખતા જ જાજો, કારણ કે એમાં ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાને ફૂદા આવવાની શરૂઆત થાય જ તે, બરાબર છે. એટલા માટે તમે એક દવા અને બધી જ જીવાત સાફ થઈ જાય એને માટે તમે ટોલફેન પાયરેટ જે આવે છે, આપણે કીધું છે, ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના વિસ્તારમાં મળી ગયું છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે અમારે મળતું નથી, પણ તમારા વિસ્તારમાં ધીમે ધીમે બધે મળવા મળશે. સહારા કંપનીનું લેવાનું છે, આવો હરણિયાનું નિશાન જોઈ અને ટોલ ફેરા નામ છે, ટોલફેન પાયરેટ, બરોબર છે. આવો રાક્ષસ છે, તમને કોઈ ડબલ તલવાર વાળો નથી, આ ડબલ કુવાડી વાળો છે, ગાભા કાઢી નાખે તમને કહું. અને હરણિયાના નિશાન વાળું ફરજિયાત તમ તમારે ટોલ ફેન પાયરે લેવાનું છે, બરાબર છે. ઘણી બધી કંપનીના આવે છે, 30, 35, 40 કંપનીના આવે છે તમ તારે, બરાબર છે. સારી કંપની હોય તમ તારે તો એના પણ તમ તારે લઈ લેવાની છૂટી, નકર તમ તારે એક દવા બધી જીવાતનો એક સાફ કરી નાખશે, નાશ કરી નાખશે, સર્વનાશ કરી નાખશે. એ પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ પ્રવાહીમાં છે કે પાવડરમાં છે? ગયા વર્ષે કે અમે મમરીમાં લઈ ગયા હતા, તો મમરીમાં તમે જે લઈ ગયા હતા એ છે ઇટોફેન પ્રોક્સ. શું છે એ? ઇટોફેન પ્રોક્સ છે અને ડાયફેન્ચ્યુરોન છે. તો તમે આ નાખો તમ તારે, બરાબર છે, તો પણ પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? એક પંપે 50 ગ્રામ નાખવાનું છે અને 1 કિલોના 20 પંપ કરવાના છે, બરાબર છે. હવે વાત કરીએ જો આની, તો આ પણ તમારે એક પંપની માલિપા 50 ml લેખે દવા નાખવાની છે, બરાબર છે. ખાસ મારી ભલામણ એ છે સર્વ ખેડૂત મિત્રોને કે તમ તારે તમે કોઈ પણ કંપનીનું લ્યો, મને એની સામે શું કહેવાય શંકાને સ્થાન નથી, પરંતુ જો તમને એમ કહીને આપે કે આ એનો બાપ છે, આ છે, તે છે, આપણે એવું કોઈ ખરાબ નથી કહેતા, પરંતુ કહેવાનું ભાઈ મને આ કંપનીનું છે, એ કંપનીનું કઈ નહીં આપો તમ તારે. જીએસપી નું આવે છે તમ તારે લ્યો, વેલ એન્ડ ગુડ તમ તારે, બરાબર છે. સુદર્શન નું આવે છે, વેલ એન્ડ ગુડ છે તમ તારે. સહારા નું આવે છે, વેલ એન્ડ ગુડ છે તમ તારે. આ તમ તારે પણ દવા તમે જે લ્યો છો એ દવા ફરજિયાત પ્રમાણે 50 ml લખે નાખવાનું છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે અમે ફલાણી કંપનીનું લાવ્યા છે અને આ એનો બાપ છે એમ કીધું છે ને માપ એનું અમને 25-30 ml નાખવાનું કીધું છે. 25-30 ml કાકા રિઝલ્ટ આવતું નથી, બરાબર છે. 50 ml લેખે જ તમને એનું સારું પરિણામ આવે છે. તો ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે હિતેશભાઈ કપાસ નાનો નાનો છે એટલે જીવાત ઓછી હોય એટલે અમે 25-30 ml નાખવાનું અમને માપ કીધું છે. જે દવાથી જીવાત જતી હોય અને જે માપથી જતી હોય એ તમારે એ જ પ્રમાણે માપ નાખવાની જરૂર છે. આપણને તાવ આવ્યો હોય, શરદી ઉધરસ થઈ ગઈ હોય તો ડોક્ટરે આપણને કીધું કે હવાર બપોર ને હાંજ ભૂચા પેટે, જમા પેટે અને દૂધની હારે લેવાની છે, તો જ આપણને એવી રીતે હારવું થાય. હવે આપણે ખાઈ બાઈ કાંઈ નહીં, એકાદ બધા ટીકડા કરી જાય તેમ કે સારું હારું થઈ જવાનું છે, બરાબર છે. એમાં પણ જો એવું બહુ તાવ આવ્યો હોય કેમ બાટલો ચડાવવો પડે છે, તો આમાં પણ તમારે વ્યવસ્થિત રીતે દવા નાખવી જોઈએ. હંમેશા માપ પ્રમાણે જ દવા નાખવી જોઈએ, દવાનું કોઈ મહત્વ નથી, બરાબર છે. ગમે કંપનીનું હોય, તમે જે પંપ છાંટો છો, તમે જે દવા છાંટો છો એનું તે મહત્વ છે. શું કામ? કારણ કે તમે જે માપથી દવા નાખી છે અને એ દવા વ્યવસ્થિત રીતે છાંટી છે, હેઠ ઉપર હેઠ ઉપર આખા છોડવાની માલિપા, એનું સૌથી વધારે મહત્વ હોય છે ખેડૂત મિત્રો. હવે ખાસ બીજું એ કહેવાનું છે કે વરસાદી વાતાવરણ છે એક ધારો વરસાદ ટક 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 ટપકાશ કરે છે, હા નથી લેતો, હક નથી લેવા દેતો. તો એવા સમય અને સંજોગોની માલિપા ખાસ ખેડૂત મિત્રો ગુંદરિયું ફરજિયાત નાખજો. જે ચોંટાડવાની દવા આવે છે, આપણે એને સ્ટીકર કહેતા હોય છે, કોઈ પણ કંપનીની હોય તમ તારે, ચાહે ધાનુકાનું હોય, સિજન્ટાનું હોય, બાયરનું હોય, કેબીટીનું હોય, સુમિટોમોનું હોય, કોઈ પણ કંપનીનું હોય, કોઈ તમને 3 ml કે, કોઈ તમને 5 ml કે, કોઈ 8 ml કે, હું તમને કહું છું 10 ml થી નાખજો. શું કામ કે 5 ml નાખવાથી પંપની કોસ્ટિંગ આવે છે નીચી, એ મહત્વ નથી, પણ તમે જે દવા લાવ્યા છો 2000, 2500, 3000, 5000, 7000, 10,000 ની, એ દવાનો છંટકાવ હાવ વેસ્ટ ન વયો જાય. કારણ કે વરસાદ તમને કહું દવા છાંટી અને અડધી કલાક કે કલાક રહીને રેડી આવી ગઈ હોય તો આપણે શું કરવાનું? પરંતુ જો 10 ml લેખે તમે સ્ટીકર એજન્ટ આપ્યું હોય તો તમને જે અડધી કલાક પછી વરસાદ આવે ને એમાં રિઝલ્ટમાં ફેર પડશે. અને 5 ml લેખે તમે નાખ્યું હોય અને 2 કલાક રહીને વરસાદ આવશે તો પણ તમને એમાં રિઝલ્ટમાં ફેર પડશે. એટલા માટે મારી નમ્ર વિનંતી છે, તમ તારે તમે 10 ml લેખે તે સ્ટીકર એજન્ટ વાપરો, કોઈ પણ કંપનીનું તમ તારે વાપરો, ચાહે ધાનુકાનું વાપરો, ચાહે સિગ્માનું વાપરો, કેબીટીનું વાપરો, ગોદરેજનું વાપરો, જે પણ કંપની બનાવતી હોય તમ તારે 10 ml લેખે ફરજિયાત પ્રમાણે વાપરજો. બરાબર છે. જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવે છે એમને મારી નમ્ર વિનંતી છે, નમ્ર નિવેદન છે તમ તારે કે હું જે દવા બતાવું છું એ તમારા નજીકના વિસ્તારમાં પેલા તમારે લઈ લેવી, જોઈ જવું તમ તારે. અને શું કામ જોઈ જવું જોઈએ કે ભાઈ તમને તમારા વિસ્તારમાં મળતી હોય તો તમને અહીં સુધી ધક્કો ન થાય. બરાબર છે. વાત કરીએ જો પંપની કોસ્ટિંગની, તો પંપની કોસ્ટિંગની વાત કરીએ ને તો અત્યારે કપા નાના નાના હોય, બરાબર, એટલે આમાં બે પંપ, હવા બે પંપ તો આપણે માઇન્ડ જાય. હરખી દવા છાંટો તો વીઘે તમને કોઈ દોઢ બે પંપ હરખો વધારે થાય. બરાબર છે. તો એક વીઘે તમારે 200 થી 225 રૂપિયાનો ખર્ચ થાય. કેટલો? 200 થી 225 રૂપિયાનો ખર્ચ થાય. એટલે કે એક પંપની કોસ્ટિંગ છે 100 રૂપિયાથી 125 રૂપિયાની આસપાસની કોસ્ટિંગ થાય છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારે અહીંયા ભાવ વધારે હોય, અમારે અહીંયા ભાવ વધારે હોય, તમારે ના ભાવ ઓછો હોય, એવું કોઈ વસ્તુ હોતી નથી. બધે એક જ સમાન, એક જ સરખો ભાવ હોય છે. બરાબર છે. પરંતુ કદાચ તમને મારા કરતા તમને 100-150 રૂપિયા, 200 રૂપિયા વધારે ભાવથી મળતું હોય તોય તમ તારે તમારે નાથે લઈ લેવાનું, કારણ કે તમે ઠેઠ આગેથી તમે આવો તો તમારા ભાડાના પૈસા, ટિકિટ ભાડાના, તમારો દિવસ, તમારી દાડી, આ બધું ગણો ને તો તમારી સરવાળે તમારી બાજુમાં જે મળતું હોય એ જ વધારે સરળ પડીએ કે, કારણ કે તમારી જે બાજુના એગરાવાળા મિત્રો છે, તમારી પાસે ખિસ્સામાં પૈસા ન હોય ને તો એ તમારું કામ બગાડે છે. બરાબર છે. અને જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવે છે, બરાબર છે, એમનો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ ભરતભાઈ, બચુભાઈ નાના ખોટવડાથી દોણા ડુંગળીનું biyaran લઈ ગયા હતા, મોટા રાઠા બનાવી દેવાના છે સફેદના. પછી ઘનશ્યામભાઈ ખાડીથી ડુંગળીનું બી લઈ ગયા હતા, કનુભાઈ રામજીભાઈ ભદ્રાવળથી, ભરતભાઈ બીજલભાઈ નવા માલકનેસ, ધનકુભાઈ સોતાભાઈ નવા માલકનેસ, ગોવિંદભાઈ લાખાભાઈ નવા માણેકને, આ બધા ભાઈ ડુંગળીનું biyaran લઈ ગયા હતા, બરાબર. પછી છે જયંતિભાઈ જાદવભાઈ નાની પાળિયાળી, રમેશભાઈ રામજીભાઈ નાની પાણીયાળી ડુંગળીનું બી લઈ ગયા હતા. ડાયાભાઈ ટોડા શિહોરથી આવ્યા હતા, ડુંગળીનું બી લઈ ગયા, ખૂબ ખૂબ આભાર. ચેતનભાઈ ભોજાણી હમીપરાથી આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર, ડુંગળીનું બી લઈ ગયા હતા. સંદીપભાઈ ગાધકડાથી આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. જગદીશભાઈ વિનુભાઈ રાદડિયા ગાધકડાથી આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે રમેશભાઈ કાળુભાઈ વલભીપુરથી ઇટોફેન પ્રોક્સ 4 કિલો લઈ ગયા, બરાબર છે. એમને ગયા વર્ષે આ વસ્તુ વાપરી હતી, બરાબર. આપણને કે આ વસ્તુ ફાવી છે. હવે આને તમને કોઈ એક ડોલ લેવાની, એક ડોલમાં 20 ગ્લાસ પાણી નાખવાનું અને આ કિલો નાખી દેવાનું અને ડોલમાં ડગ ડખાવી નાખવાનું, બરોબર. એટલે 20 પંપનું પાણી બળી જાય, પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ. હવે એને એવી રીતે ફાવી ગયું છે. અને જે દવા ખેડૂત મિત્રોને જે ફાવી ગઈ હોય તમ તારે એ દવા વાપરજો. પછી છે વિમલભાઈ વિઠ્ઠલભાઈ ઈ લઈ જાય ઇટોફેન પ્રોક્સ 4 કિલો. હરિભાઈ મોહનભાઈ સ્વામીના ગઢડાથી ટોલફેન પાયરેટ 12 લીટર લઈ ગયા છે. મને કે ભાઈ અમારા અહીંયા થોડાક ભાવ વધારે કીધા, અને મારા બાપ તમારા આશીર્વાદ મારી ઉપર. લાલજીભાઈ કાળુભાઈ ગારિયાધારથી ટોલ ફેન પાયરેટ 9 લીટર લઈ ગયા છે, બે હારે રહેવા હતા, બરાબર છે. એની હારે સ્વામીના ગઢડા વાળા હતા, એની હારે ગારિયાધાર વાળા ભેગા થઈ ગયા હતા. પછી છે માવજીભાઈ મોહનભાઈ ગારિયાધારથી 6 લીટર ટોલ ફેન પાયરેટ લઈ ગયા છે. એક દવા અને તમામ પ્રકારની જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોબસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનતેતરી, કુકડ છે. અરે એક જ દવાથી 8 થી 9 પ્રકારની જીવાતના ફાડા પાડી દે, સોટા પાડી દે, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, આ દવા તમે છાંટો એનાથી બે જીવાત નહીં મરે. એક ગુલાબી એના ઈંડા બચ્ચાને ફૂદા અને બીજું છે મિલીબગ. તો ફરજિયાત પ્રમાણે આની સાથે પ્રોફેનોફોસ આ છાંટો તોય પ્રોફેનોફોસ ફરજિયાત આપતા જજો. અને તમે ઇટોફેન પ્રોક્સ છાંટો તો પણ એની સાથે પ્રોફેનોફોસ ફરજિયાત પ્રમાણે આપતા જાજો. તમ તારે શું કામ? કારણ કે મિલીબગ આપણે આવી નથી તો એનો એવો મતલબ નથી કે એ નથી એટલે નથી નાખવી, પરંતુ પ્રોફેનોફોસ છે એ ગુલાબી એના ઈંડા બચ્ચાને એને કંટ્રોલ કરશે, એના ફૂદ આવતા છે નર અને માદાના, એને તમને ઊંધા કાંધ નાખશે. અને બીજું થ્રીપ્સ તો મારશે જ તે, એટલે કે અશ્લેષા નક્ષત્રમાં તમને એમાં પણ વધારે ફાયદો થશે, બરાબર છે. આવા નવા વિડીયો અમારા જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને 1 લાખ થી પણ વધારે ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબર થઈ ગયા છે. અને ઓલું આપણે યુટ્યુબ નું બટન આપણે આવી ગયું છે તમારા આશીર્વાદથી, તો આપણા પણ બટનને તમે કચાવીને દબાવી દેજો, જેથી કરીને તમારા આશીર્વાદ મળતા રહે. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય.
જય વિજ્ઞાન.